રોરો ફેરીમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. સુરતના હજીરાથી ઘોઘા ટેમ્પોમાં દારૂ લઈ જવાતો હતો. એસએમસીએ રેડ કરીને ઓગણીસ લાખના દારૂ સાથે બેને દબોચ્યા. ગુજરાતમાં દારૂબંધી છે, જેથી દારૂને ઘુસાડવા માટે બુટલેગરો અવનવી તરકીબોની સાથે રસ્તા પણ અપનાવતા હોય છે. ત્યારે હવે ટ્રેન અને રોડ મારફતે દારૂની હેરાફેરી પર નજર રાખવામાં આવી રહી હોવાથી બુટલેગરોએ મધદરિયે ચાલતી રોરો ફેરી સર્વિસમાં દારૂની હેરાફેરી કરતા હોય તે રીતે થોડો નહીં પણ અદદ કહી શકાય તેટલો ઓગણીસ પોઈન્ટ વીસ લાખની કિંમતનો અઢાર હજાર બોટલ દારૂ ઝડપી લીધો છે. સ્ટેટ મોનિટરિંગ સેલને મળેલી બાતમીના આધારે હજીરા રોરો ફેરી પાર્કિંગમાં આઈસર ટેમ્પોના બોઇલરમાંથી દારૂ ઝડપી પાડ્યો હતો. એસએમસીએ ત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી છે. લાખોનો દારૂ પકડાતો રહે છે, જેમાં સ્થાનિક પોલીસની ઘોર બેદરકારી અને નિષ્કાળજી જોવા મળે છે. ત્યારે સ્થાનિક પોલીસ સામે પણ કાર્યવાહી થતી હોય છે. હજીરા રોરો ફેરીના પાર્કિંગમાં રહેલા સ્ટીમ બોઇલરમાંથી ઓગણીસ હજાર બસો જેટલી બોટલ દારૂની જપ્ત કરવામાં આવી હતી. બે આરોપી પકડાયા છે, જેમાં હુસેન મહબૂબ નદાફ અને હીરાલાલ બાદશાહ નડાફ નામના બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે. બંને આરોપીઓના ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે. દારૂનો જથ્થો વિરાર, મુંબઈ, મહારાષ્ટ્રથી મોકલવામાં આવ્યો છે. દારૂનો જથ્થો ગીર સોમનાથ, વેરાવળ ખાતે મોકલવાનો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.